તાપી જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જી હા, તાપી જિલ્લામાં સગા ભાઈએ જ ભાઈનું ગળું દબાવીને હત્યા કરી નાખી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બનાવ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા ખાતે બનવા પામ્યો છે, જેથી આ બનાવને લઈ કુકરમુંડા મથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. આ બનાવની વાત કરીએ તો કુકરમુંડાના ગોકુલ ફળિયા ખાતે ઘરની જગ્યા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં સગા ભાઈઓએ જ એકબીજા સાથે મળી સગા ભાઈનું ગળું દબાવી હત્યા કરી દેતા સમગ્ર તાલુકા સહિત જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો છે. કુકરમુંડા પોલીસ સૂત્ર દ્વારા મળતી માહિતી મુજબ 15 જૂન 2025ની રાત્રિએ ઘરની જગ્યાના ભાગલા માટે ત્રણ ભાઈઓ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક ભાઈનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવી હતી. જ્યારે આ બાબતે કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવતા હત્યારાઓએ ઝડપી પાડવા પોલીસે ચક્ર ગતિમાન કર્યા હતા. જાણવા મળી રહ્યું છે કે મરણ જનાર યુવક ઘાયલ અવસ્થામાં લાકડાના ટુકડાઓમાંથી મળી આવ્યો હતો અને તેને હોસ્પિટલ લઈ જતા રસ્તા પર પડી જતા તેના કારણે તેનું મોત થયું હોય તેવું જણાવાયું હતું. પરંતુ જ્યારે આ યુવકનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે કોઈકે આ યુવકનું ગળું દબાવી હત્યા કરી છે, જેથી પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે એક્શનમાં આવતા આ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.